સ્વામિનારાયણ સંસ્થા દ્વારા હિંમતનગર અરવલ્લી વિસ્તારના 100 આદિવાસી નવયુગલોને લગ્ન ગ્રંથિથી જોડાયા છે. લગ્ન ગ્રંથિથી જોડાવાના સમયે મહંત સ્વામી મહારાજના આશીર્વાદ લેવા માટે SURAT પધાર્યા હતા. તમામ યુવાનોને વ્યસનમુક્ત જીવન જીવવાના મહંત સ્વામીએ આશીર્વાદ પાઠવ્યા. બાપ સંસ્થા દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરાતી હોય છે, ત્યારે આજરોજ પ્રમુખ સ્વામી મહારાજના દશાબ્દી મહોત્સવ નિમિત્તે હિંમતનગર અરવલ્લી વિસ્તારના 100 આદિવાસી જેટલા યુગલોનું લગ્ન સંસ્થા દ્વારા આયોજિત કરાયું. લગ્નમાં જોડાયેલ નવયુગલો તેમના પરિવારો સાથે મંગળવારના રોજ મહંત સ્વામી મહારાજના આશીર્વાદ લેવા માટે પહોંચ્યા હતા. મહંત સ્વામી મહારાજની પ્રાતઃ પૂજામાં આદિવાસી બંધુઓએ કીર્તન અને આદિવાસી પારંપરિક નૃત્ય પણ રજૂ કર્યું. 100 નવયુગલોએ તેમના પરિવારજનોએ શુદ્ધ, સાત્વિક અને વૈદિક પરંપરાથી લગ્ન કરવાનું નક્કી કર્યું હતું. આદિવાસી યુવાનો તેમના પરિવારજનોએ આવી શુદ્ધ ભાવનાથી પ્રસન્ન થયેલા મહંત સ્વામી મહારાજે તમામ રાજીપો વરસાવી મીંઢળ, લગ્નના ઘરેણા, અન્ય વસ્તુઓ પ્રસાદીના કર્યા હતા. આ પ્રસંગે મહંત સ્વામી મહારાજે જણાવ્યું કે લગ્ન એક પવિત્ર વિધિ છે, રૂપ અને ગુણોનો સોદો નથી, એક આધ્યાત્મિક બાબત છે. પતિ અને પત્ની બંને એકબીજાને વફાદાર રહી લગ્ન પાળે, સુખ દુઃખમાં એકબીજાને સહાયભૂત થાય, લગ્ન જીવન સુખદાયી નીવડે એવા આશીર્વાદ પણ આપ્યા હતા. Bureau report, Channel Eye Witness, Surat.